અને રાજ કેશુ બાપાને તમે નો વતાવો ને એટલે રાજી જ છે. કેશુ બાપા રાજી જ છે. નમસ્કાર ગુજરાત. પાટીદાર સમાજ માટે જાહેર જોગ સંદેશ. સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો, નકર ખરાબ કોમેન્ટ મારજો. ગોપાલ ઇટાલિયાએ બે દિવસ પહેલા વિડીયો મૂક્યો હતો કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીની સુરતની પાંચ દસ ધારાસભ્ય અને બે ત્રણ સાંસદોની ટોળકીએ સુરતમાં નવા બનેલા રિંગ રોડને કેશુબાપાનું નામ આપવા માટે પત્રો લખ્યા. રાજકોટની અંદર એરપોર્ટનું નામ રાખવા, એરપોર્ટનું નામ કેશુબાપા પટેલ કરવા હાટુથી કવાયત ચાલુ છે. આજે કોઈ પણ કારણ વગર કેશુબાપાને મુખ્યમંત્રીમાંથી ઉતારી દેવાના આજ ત્રેવીસ વર્ષ પૂરા થયા. નરેન્દ્ર મોદી સરકારના સક્સેસ, આ બધા એમ કહે છે સક્સેસ ત્રેવીસ ચોવીસ વર્ષ પૂરા થયા. પાટીદાર સમાજે આમાંથી એક બહુ મોટી શીખ લેવાની જરૂર છે. નરેન્દ્ર મોદી સરકાર ભારતીય જનતા પાર્ટીનો ઉદય થયો હોય ને તો રાજકોટ જિલ્લામાંથી, રાજકોટથી સમજો ને, વિજયભાઈ રૂપાણી આપણા કદાવર નેતા, ઉદય કાનગડ, આ બધા આ બધા રાજકોટ ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર પ્રસાર કરીથી માંડીને અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીના વોટ શેરમાં જોવો તો પાટીદારનો વોટ શેર સર્વપ્રથમ આવે, પહેલા નંબરે. સુરતની અંદર જી આઠ પાસ ને બાર પાસ ગોપાલભાઈએ કીધું, જી જી નાળા વગરની ધારાસભ્યોની સાંસદોની ટોળકી કેશુબાપાની વાહે પડી ગઈ ને હવે તમને બધાને કેશુબાપા યાદ આવ્યા. રાજકોટ જિલ્લાને કેશુબાપા યાદ આવ્યા. બે હજાર પંદરમાં પાટીદાર સમાજનો ફતવો કાઢીને આનંદીબેન પટેલને ગુજરાતની બહાર મોકલી દીધા, સીએમમાંથી ઉતારી દીધા. અમદાવાદ જવાના ત્રણ ચાર ટોલ નાકા જે ફ્રી હતા ને હમણાં ચાર નવા બની ગયા. તેથી તમને બધાને આનંદીબેન પટેલની યાદ આવશે. અત્યારે પાટીદાર સમાજ પાસે કોઈ મુદ્દો નથી. પાટીદાર સમાજના નવા નેતા થવા માટે કોઈ આગલા નેતાનો સપોર્ટ નથી. બાકી પાટીદાર સમાજના કેટલા નેતા ભાજપમાં, કયો એવો પાટીદાર સમાજના યુવાનને નેતા બનાવ્યો ઈ મને યાદ કરાવો. ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે પાટીદાર સમાજનો વોટ શેર સૌથી વધારે છે ભારતીય જનતા પાર્ટીમાં. ખોડલધામ બધાવ્યું, એસપીજી બધાવ્યું, સુરતની અંદર પાસ ખતમ કર્યું, પાસમાં તળા પાડ્યા. હવે નવો મુદ્દો આવ્યો કેશુબાપા પટેલ. એટલે ત્રેવીસ વર્ષ થયા કેશુબાપા પટેલ શાંતિથી ઉપર, એને આની આત્માને શાંતિ દ્યો, એને એને તો શાંતિથી જીવવા દ્યો. તમારા ખીચા ગરમ કરવા હાટુથી, તમારે તમારા બાપ દાદાની પેઢી આગળ વધારવા હાટુથી ઓલા બાપા મરી ગયા છે એના નામ પાસે આગળ લઈ આવવાના. સરદાર પટેલનું નામ દે સ્ટેડિયમમાંથી બદલું, તે દી આ બધા પાટીદારો ક્યાં ઘરી ગયા હતા ભાજપ વાળા?
આઠ પાસ ને બાર પાસ તેદી આ બધા ક્યાં કરી ગયા હતા? બે હજાર પંદરની અંદર જે રીતે હાર્દિક પટેલે દાવ લીધો પાટીદાર સમાજ માટે અને જે રીતે અત્યારે કોઈ પણ હેનકેન પ્રકારે ભારતીય જનતા પાર્ટી પાટીદાર સમાજ માથે પોતાનું હળ રાખીને બેઠી છે, કારણ કે પાંચ વર્ષ એ સત્તાના હાર્દિક પટેલે અપાવ્યા. હવે આ પાંચ વર્ષ મારા શબ્દો લખી લેજો, આ પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટીને કેશુ બાપાના નામ ઉપર જે અત્યારે બધા ચરી ખાઈને ચરવા ખાવા વાળા છે ને એ બધા અપાવશે. બે હજાર પંદરમાં જે પાટીદાર સમાજ એ વિશ્વાસઘાત થયો કે ગમે એ કરો, ભાજપમાં વહી ગયા, કોંગ્રેસમાં વહી ગયા, આમ આદમી વહી ગયા, તમારે બધાને ખુશ થવું જોઈએ કે આપણા સમાજનો નેતા ફલાણી ફલાણી ઢેકડી પાર્ટીમાં ગયો, એ તમને જ કામ આવવાનું. પણ એવું થયું નહીં. એક પણ સમાજનો નેતા પાટીદાર સમાજને કામ આવ્યું એવું નથી. એવું એક જ ઉદાહરણ છે, ભૂપત ભાયાણી વિસાવદર ભેસાણ. બાકી અત્યાર સુધીની અંદર ખોડલધામની ઉપર જે દાવ લેવાના, એસપીજીની ઉપર જે દાવ લેવાના, સુરતની અંદર જે દાવ લેવાના, એ બધાય દાવ પાટીદાર સમાજ માથે જ લેવાના છે. પાટીદાર સમાજના નેતાઓએ જ આ દાવ લીધા છે, એટલી વસ્તુ યાદ રાખજો. હજી હજી નાથદ્વારાની અંદર કડવા પટેલના સમાજમાં લેવા પટેલને રૂમ આપતા નથી. પેલા આ કરો, કેશુ બાપાનો, કેશુ બાપા આમ જોઈને રાજી થાય. વડોદરામાં છોકરી ગરબા રમીને આવતી હોય, અગિયારમા ધોરણમાં ભણતી છોકરી ગરબા રમીને આવતી હોય, રોડ ઉપર બેઠા હોય અને ત્રણ જણા આવીને ગેંગ રેપ કરી નાખે અને તમે બધા કેશુ બાપાના પૂતળા બેહારવા મથો. ઈ કાંઈક કરો તોય કેશુ બાપાને રાજીપો થાય. પાટીદાર સમાજ માટે બહુ અઘરો સંદેશ છે, બહુ ચેતવીને હાલજો. તમારા ઘરના છોકરાઓને ત્રણસો સાત, ત્રણસો બે આ બધી કલમો તમારા છોકરાની માથે સાયબર ફ્રોડ આ બધી મારવી હોય ને, આ બધી કલમો મારવી હોય ને તો જ રાજકારણમાં મોકલજો, નકર ન મોકલતા. પાટીદાર સમાજના એ બે હજાર પંદરના જે આંદોલનના છોકરા છે એની હજી કેટલાય તારીખ ભરે છે ને કેટલાય પંદર હજારમાં નોકરીએ જાય, એનાથી આગળ વધ્યા નથી. એનું ભણતર મૂકીને બિચારા શું કરે? અને એક પટેલ સમાજનો નેતા ધ્યાન નથી દેતો. તારીખ ભરવાના ટિકિટના પૈસા એક પટેલ સમાજનો નેતા નથી દેતો, જેને બસો બસો ત્રણસો ત્રણસો કરોડ રૂપિયા કમાણા છે, જમીનું વેચીને, લાલ લીટાની જમીનું કાઢીને, શ્રી સરકારવાળી જમીનું કાઢીને, કોકના કબજા ખાલી કરાવીને બસો ત્રણસો કરોડ રૂપિયા કમાણા છે ને, એક નેતા પાંચસોની નોટ નથી દેતો. આ સમાજે યાદ કરવાની જરૂર છે. તમે બધાયને નવો આ બધાય નેતામાં તમારો સમાજ પૂરો કરી દેવાનો ને.
બાકી કોઈને તમે પ્રભુત્વ આપતા જ નથી ને. ભારતીય જનતા પાર્ટીએ પ્રફુલ્લ પાનસુરિયા શિક્ષણ મંત્રી છે, ગોપાલભાઈ કીધું. હવે હેલાવ દ દ તમે એમએલએ, બે બે સાંસદ, મુકેશ મુકેશ દલાલ ને પ્રફુલ્લ પાનસેરિયા બે, એ તમારે બધાને આની હારે પત્ર લખીને કેશુ બાપાનું રોડનું નામ લખાવવું પડે. શરમ આવવી જોઈએ, શરમ તમને બધાને. તમે તમારા માનું ધાવણ લજાવ્યું, એકે તો લજાવ્યું, તમે લજાવ્યું. ભાજપમાં ગયા એનો કોઈ વાંધો, જવાનું જ હોય, હુકમ નો જાવ ને, એમાં ક્યાં ટિકિટ છે? ટિકિટ તો દઈને આવ્યા, ટિકિટ દઈને આવ્યા, ભાજપમાં જવાનું જ હોય. પણ તમે તમારા સમાજના કેટલા કામ કરો છો, તમે તમારા સમાજની પડખે કેટલા ઉભા રહ્યો છો, એ આપણે જોવું. અમારે જેતપુર જેતપુરના નવા રોડને જયેશભાઈ રાદડિયા નામ આપું છું, એટલે અમારે પત્ર લખવાના. તમારા એમએલએમાં એટલી તાકાત હોવી જોઈએ. કેશુબાપા પટેલને નવો રિંગ રોડનું નામ આપો, કેશુબાપા પટેલનું નામ રાજકોટ એરપોર્ટને આપો. એટલે હું કરશો નામ આપીને, હું કરશો? તમારામાં કાબિલિયત હશે તો સામેથી નામ અપાય. પાટીદાર સમાજ એક જ વસ્તુ કરવામાં વાંહે રહી ગયો, શક્તિ પ્રદર્શન. અહીંયા અમારું શક્તિ પ્રદર્શન, અહીંયા અમારું આ પાટીદાર સમાજનું નવું આંદોલન, પાટીદાર સમાજનું જૂનું આંદોલન. એટલે શું છે હવે? કેશુ બાપાને હડફેટે લેવો ને, પેલા આનંદીબેન પટેલ, પછી કે ગુજરાતના પાટીદારો બે હજાર પંદર, અને હવે કેશુ બાપા પાંચ વર્ષ હજી ભાજપને દઈ દેવાના, પછી વાહે વાહે તમે શું કરશો? વિચારજો, સો વાર વિચારજો. બધુંય કરાય, ભગવાને ના પાડી જ નથી, બધુંય કરાય, પણ વાહે સોર્સ લઈને પછી બધું કરજો. બાકી જી કેશુબાપાના નામે જી પચા પચા અને સાઠ સાઠ લાખ રૂપિયા જે ફંડ આવ્યું છે ને, જે ફંડ બધાય દીધા છે ને, જે ફંડ બધાય જેમ પાટીદાર અનામત આંદોલનમાં ફંડ બટાણ હતા, એમ જી કેશુબાપાનું રોડનું નામ રાખવામાં ફંડ ન બટાય ને એનું ધ્યાન રાખજો. કેશુબાપાએ જેને પૈસાવાળા કર્યા હતા એ ઉદ્યોગપતિઓએ રોડનું નામ કેશુબાપા રાખવા હાટુ સમર્થન દીધું. પણ હું છે ભલા માણા, તમારી પાસે એટલા રૂપિયા છે, એક રોડનું નામ તમે ન રાખી શકો? તમારે પત્ર લખવો પડે ને ગામને બતાવવું પડે કે અમે આ પત્ર લખો, અમારે કેશુબાપાનું આ રોડનું નામ રાખવું છે. પાટીદાર સમાજની દીકરીઓ ઉપર બળાત્કાર થયા, છેડતી થઈ, અધર વિધર્મી લઈને વયા ગયા, તે દી આ આઠ પાસ બાર પાસ એકેય બોલવા આવ્યા નથી. આ એ યાદ રાખજો. કેશુબાપાને રાજ કેશુબાપાને તમે નો વતાવો ને એટલે રાજી જ છે.
કેશુ બાપા રાજી જ છે, પણ તમારી ડટી વગરના ચંપલની રાજનીતિ કરવા આવો ની બધે દેખાય છે, બધે. પૈસા તો તમારા નસીબમાં લખાય છે ને તો ગમે ત્યાંથી આવશે, પણ કોઈ પાટીદાર સમાજના કદાવર નેતાના ખંભે પગ દઈને તમે રાજનીતિ કરવા નીકળે ને તેથી તમે ખુલ્લા પડી જાઓ. અને મૂંઝાતા નહીં હો, તમારા હાથ ઘરની આબરૂ અમારી પાસે દસ બાર પેનડ્રાઈવ પડીશ, મૂંઝાવાનું નહીં, પણ સમાજની લાજ, સમાજની આબરૂ અને ક્યાંક ને ક્યાંક આ ગુજરાતની અંદર પાટીદાર સમાજનું જે પ્રભુત્વ છે ને એની લાજ રાખીને બેઠા છે. એટલે કોઈ કાંઈક, એટલે કોઈને કાંઈ દેતા નથી, કોઈને કાંઈ બતાવતા નથી, કોઈને કાંઈ કહેતા નથી. પણ તમે જેદી તમારી પાટા ઉતરા ને, જેદી તમે તમારા પાટા ઉતરા ને તેદી ઈ આ આ ઈ તમારી ટ્રેન ઉતરી જાય ને આ પેનડ્રાઈવની ટ્રેન ઈ પાટે ચડવાની છે. આ યાદ રાખજો. જેને જેને બાજ બનવું હોય ને, જેને જેને બાજ, ઈ બધાય પત્ર નો લખો, ડાયરેક્ટ એસએમસી માં ઘૂસી જ જાઓ કે હાલો ભાઈ નામ રાખો, કોલેજનું નામ કરો, ગોપાલભાઈ કીધું એમ. બાકી મરી જવાના છો એટલું યાદ રાખજો. આવનારા પાંચ વર્ષ બહુ ખરાબ આવવાના છે પાટીદાર સમાજ માટે, આટલું યાદ રાખજો. પાટીદાર સમાજ માટે અત્યારે પ્રોપરલી કામ કરી શકે, પાટીદાર સમાજને રક્ષણ આપી શકે ને એવું એકેય ગ્રુપ નથી. ઘણા ગ્રુપ છે પાટીદારના, પણ બધા અંદર અંદર બાકી છે, કોઈને ક્યાંય મેળ નથી. મારો જ હમણાં એક દાખલો આપું. એક સમાજના કામ હાટુથી જવાનું હતું અને ત્યાં કોક ભાઈ હતા, એ ભાઈએ મને જે ભાઈએ બોલાવ્યો હતો ને એ ભાઈને એવું કીધું કે લાવ તમે બની ભાઈને બોલાવતા નહીં એમ. એટલે ઓલા ભાઈએ પૂછ્યું કે કેમ ભાઈ બનીમાં શું વાંધો હોય? તો કે એ નરેશભાઈ વિશે બોલતો હતો ને ખોડલધામ વિશે બોલતો હતો ને સમાજના આગેવાનો વિશે બોલતો હતો ને. એટલે સમાજનો આગેવાન રોડ ઉપર ચાર વર્ષની છોકરી એ રે દુષ્કર્મ કરે એટલે એની વિશે નહીં બોલવાનું? પાટીદાર સમાજને જો આમ રાખવો હોય તો ઈ પ્રમાણે આખી રચના કરો. ઓમ તમે એમ કહો સાચા ને સાચું ને ખોટા ને ખોટું કે કેનારા ફલાણા ભાઈ ફલાણા ઢીકણાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા, એ શબ્દ ન્યા તમારાથી લગાડાતો જ. જો તમે તમારા ઘરની અંદર આવું થતું હોય ને તમે ઘરમાં ન બોલી શકતા હોય તો તમે બહાર તો શું બોલવાના ભલામણા. એટલે ગોપાલભાઈના શબ્દો ઉપર ધ્યાન દેજો. સુરતની અંદર જે આ ટોળકી વિફરી છે ને આનું પરિણામ બહુ ખરાબ આવવાનું છે, બહુ એટલે બહુ. મારા શબ્દો યાદ રાખજો ને વિડીયો સેવ કરીને રાખજો ને એસએસ લેવો હોય ને તો એસએસ લઈ લેજો. કેશુ બાપાના નામ ઉપર આગળના પાંચ વર્ષ ભારતીય જનતા પાર્ટીને નો અપાય એની કાળજી તમારે લેવાની છે. જય સરદાર, જય ખોડિયાર.